મારી વાટે ન રહ્યા. હું જાગ્યો તા બધા જો ઉપરથી ફાટીને આવી. આ જો આની માય સગાવે પતંગ જો તો ઈ મોટો લૂંટણીયો છે. તમારી પતંગ જો ઘા પીંજાડી દેખાય. જો જો એ મીરા ઉડાડે એલા. તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, મજામાં ને?
નહીં.
અરે વાહ ભાઈ, મજામાં છે ભાઈ. આજ તો ઉત્તરાયણ છે, બધાને હેપી મકર સંક્રાંતિ. બધા કેવા પતંગ સગાવો છે ભાઈ. હજી હું તો ઉઠીને હજી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો થયો. વાગ્યા કેટલા ખબર? અગિયાર વાગે. જો અહીંયા મારું ઘર જો ને આમ જો બધા પતંગ સગાવે મળ્યા છે. જો તો ભાઈ ધબ ધબાટી બોલાવે ભાઈ બધા. આ કોઈ મારી વાટે ન રહ્યા. હું જાગ્યો તા બધા જો જો આમ બે ધાબે છેડા પાંચ છઠ્ઠા માળે કિરણ ને બધા ક્યાં વયા ગયા કઈ ખબર નહીં. આમે જો ઓલા ધ્રુવીલ ને બધા છે જરા જરા અહીંયા. હવે ભાઈ આપણે આગળ મસ્ત મજાના તૈયાર થઈએ. એટલે તૈયાર એટલે આમ તો તૈયાર થઈ ગયો. હવે ખાલી છે ને ચા પાણી પીને માવો ખાઈ પછી કાંઈક કપાવીએ. તો ભાઈ જો સવારમાં કાંઈક આવું નાસ્તામાં છે ખમણ ને આવું. રાધા કરી દો, અમે કાંઈક કપડાં ધોઈ આપણે સરસ મજાનો નાસ્તો કરી લઈએ. એટલે કોઈ નથી સવારે છેલ્લામાં છેલ્લો હું રહ્યો. હવે અહીંયા તો ગપ ધબાકી બોલે છે ધાબા ઉપર. આ કોપી એક આવી જાય ને આવું ભાઈ જો આમે ગીત વાગે પતંગ તો જો ભાઈ તમે કેટલી સુરતમાં સગે. ઓ હાય જબરી સગે હો ભાઈ. હાલો ભાઈ હવે આપણે આડી કિરણભાઈને ફોન કર્યો કે દોરી બોરી લઈને પતંગને આવો ભાઈ ગાય છે એ આમે લઈને વહી ગઈ ભાઈ. તો જો ભાઈ અમારે મીરાબેન આવી ગયા છે ધાબા ઉપર. અહીંયા જરો યશપાલ છે, અહીંયા મારો હાળો છે. અને ભાઈ જો બધા હવે ધાબા ઉપર પતંગ સગાવે. પતંગ સગાવો ને? હા જો હા પાડે. પાણી પાઈ દો છોકરીને મસ્ત મજાનું. અને જો ભાઈ આગળ ઢગલો કરી દે અહીંયા જો પતંગો. હવે જો આગળ અહીંયા ગીત વગાડે ને બધા કોપી રેટ આવી જાય. જો ભાઈ જો અમારી છોકરી જો પતંગ સગાવે ને મમ્મી જો સામે બેઠી જો આમ બધા જો યા હાય. અહીંયા છે ને ભાઈ ડીજે વગાડે ને કોપી રેટ આવી જાય ને એની બીક લાગે જો. હવે આગળ આણે જો એક તો કાપી નાખી. હવે છે ને આગળ બીજો સડાવી આગળ કેવો ચડે જોઈએ આગળ. બાકી સુરતની કેરમાં કાંઈ ઘટે ન, ધબ ધબાટી બોલે. પતંગ સગાવી ને આગળ જો ઉપરથી ફાટીને હેઠી આવી પાછી. જા કેટલી દોરી ભેગી કરી નાખી, ઉપરથી ફાટીને આવી. આ જો આની માય સગાવે પતંગ જો તો.
મીરા તો જો પોર નાની એવી હતી ને ઓણ જોતો પતંગ સગાવે છે ભાઈ. હા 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 ભાઈ, હવે આવડા બે કયા ના કના બાંધે તો કયા સગાવે કોને ખબર. કેદી સગાવ્યું એલા તમે? અહીંયા આવ્યા ત્યાં નથી કઈ પતંગ નથી સગાવી. એ જો જાય તો ભાઈ, જો અમે છે ને બે પતંગ કાપી નાખી. આ જો હવે મારા હાળા પાછી ચડે એકે આવ્યો જો અહીંયા અમારા ધાબે આટો મારવા. ભાઈ મોજ એ મોજ, ફૂલે ફૂલ. અમારી છોકરીને જોઈને મમ્મી જો સામે રમે. અને ભાઈ પતંગો જે ઓછી આમ થોડી થોડી દેખાય કે મેં ચશ્મા પહેરી એટલે ના રેડી છે હો ભાઈ. પતંગો તો જો ઘણી બધી પતંગો સગે જો. હવે આને શું કરવું ભાઈ તારે અહીં?
આડે સકાવન છે પણ બાંધતા નથી આવડતું.
સગાવવાનું છે ને બાંધતા નથી આવડતું ને ફોટા પાડવાને એવું બધું કરે છે. હવે કાંઈ વાંધો નહીં, હાલો હવે આડી. તો ભાઈ અત્યારે છે ને એક વાગી ગયો, આપણે સરસ મજાનું જમી લીધું. ઊંધિયું લાવ્યા હતા તૈયાર. આજ ઊંધિયું ખાવાનું હોય ને ખેર છે. ઉભા રહેજો, આગળ શીખ આવે. એ એ એ રામ,
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर।
હા હા આવી ગયો શીખ. હવે માવો ખાઈ લો મસ્ત મજાનો. અને ઓલા બધા તો હજી ધાબે છે, આડી ધાબે જાવ પાછો ઉભારો. મીરાને હુરાઈ દીધી. તો ભાઈ જો ધાબા ઉપર આવ્યા, અહીં મારો હાળો છે ને હિરન છે જરો. હા પેલી વાર ભાઈ તો અહીં મકર સંક્રાંતિ કરા કરી હતી કરી ને અહીંયા
પહેલી વાર જિંદગીની પહેલી વાર મકર સંક્રાંતિ
સુરતમાં આવ્યો, કેમ લાગે? અરે તું આડી તું આડી જોતો ખરો, ચાર પાંચ વાગે અહીં સુરતની રોનક તો જોજે. આપણે છે ને ભાઈ પેલા છે ને જો અહીંયા ઓલા આપણે આમ આગળ રહેતા ને ભોમનાથ મંદિર પાસે, ત્યાં જો આ ધાબા ઉપર અહીંયા ચડીને બેસતો છઠ્ઠા માળે. હવે તો હજી તડકો છે ભાઈ, ઘડીક રહી ને પછી એ પડાલા ઓલી બાજુ જાય ને તો કઈ વધીએ નહીં, ચોથા માળે છે. હવે હજી અત્યારે બધા ઊંધિયું બુંધિયું ખાઈને ઘડીક આરામ કરીને પછી સ્ટેપ બાય સ્ટેપ આવે. તો ભાઈ હવે છે ને અમે નીચે અહીંયા આટો મારવા નીકળ્યા છે, કેમ કે અહીં નીચે આજ કોઈ માણસ ન હોય, આજ બધું છે ને બધું પબ્લિક ધાબે જ હોય. મેં તો હાલો નીચે એક સવારના જ આપણે હેઠા નથી ઉતરે, મેં તો એક ચક્કર મારતા આવીએ, હું ને મારો હાળો બે. આવડા જો બધા હાલા હાલા ક્યાં જા જઈ?
જાન જાન સોડા પીવા.
હાલો પછી ધાબે આવો, માપી લઈએ પાણી તમારું. હવે અમે કાંક આમ જઈએ, ઘાસને એટલે ગાયને થોડોક સારો ને એવું કાંક નાખતા આવીએ.
તો ભાઈ આપણે રખડી રખડીને થાકી ગયા. ચિરાગભાઈ અને ઓલો વિપુલ એટલે ભાઈ બધા મિત્ર આપણે આવ્યા છે, એટલે ઘડીક બધા ઊભી ગયા હતા ને ઘડીક સોશિયલ મીડિયામાં બે વિડીયા બનાવે, એટલે શું કહેવાય સેવાનું હતું એટલે બનાવે. અને બીજું બધું થોડીક વાતચીત કરીને ઘડીક બેઠા, થોડા બોડા પીને પછી હવે હવે આપણે સીધે ચડવાનું છે ધાબે. જો ભાઈ અહીંયા કન્ના બાંધે અમારે હિરેનભાઈ, જો આ જો યશપાલ છે, અહીંયા કન્ના બાંધે. આ તો જો સગ્યા વેરે છે. આ મારો હાળો છે, હગો, ઈ મોટો લૂંટણીયો છે. પતંગ ગમે ત્યાંથી કપાઈને આવતો હોય એટલે એના હાથમાં આવી જાય, લૂંટીને ગમે એમ કરીને લૂંટી જાય. એ મારો હાળો. તો હવે આગળ પતંગ સગાવીએ ઘડીક મસ્ત મજાના, ઘડીક આપણા ભાઈ હારે ઘડીક ના બેઠક કરી, ના ઘડીક ચર્ચા કરીને વહીએ. હવે પતંગ સગાવીએ હાંજ સુધી. ને આગળ જો તમને અત્યારની રોનક બતાવું. આમ જો જોતો ભાઈ, આ કોપીરાઇટ આવે નહીં ને તો સારું. આ બીજું કઈ ઉભરો વન એક્સ કરી નાખો એટલે કોપીરાઇટ ન આવે. હા હે પતંગ તો જો શકે છે. આ સુરતની ખેર હો મારો ભાઈ, કઈ ઘટે. હાલો હવે ઘડીક છે ને હું ઉડાડી લઉં મસ્ત. જો ભાઈ આપણી પતંગ જો શકે ઘટે કાંઈ હવે લ્યો, એટલે વહી જાહે કા લેજે યશપાલ. આ જો મેં માંડ માંડ ચડાવી, એટલે માંડ માંડ એટલે કે પવન નથી, જો જો સડાઈ દીધી. હવે યશપાલ ભાઈ દઈ દીધી, કાં પીગાડી દઈ સામે. ગીત વાગે ને ભાઈ એટલે ઓછી મજા આવે. જો હું તમને કહેતો હતો ને મારો હાળો ગમે એનાથી પતંગ લૂંટી આવે. જો આ સાઈના દોરીની પતંગ ભાઈ જો એને લૂંટી. <laughs> જો સગાવે જરી કઈ જરી જરી. આ સાઈના દોરી છે ને ભાઈ પ્રતિબંધ છે, તોય ખબર નહીં આ કાંથી આવે. બોલો ઉડી ઉડીને કપાઈ કપાઈને અહીંયા અમારે ધાબે આવે ને સાઈના દોરી આવે પતંગ. સાઈના દોરીથી ભાઈ પક્ષીને બહુ નુકસાન થાય, સાઈનો દોરીનો ઉપયોગ ન કરાય. મારે મીરાબેન જો આવી ગયા. એ મીરા, મીરા, હા જાગીજી. મીરા ને મમ્મી આવ્યા. મારા મમ્મી જરા સામે, પછી મારા પપ્પા છે. મારા પપ્પા આગળ આવે એટલે હું બતાવું તમને. હાલો બેઠા રહેજો. પિંકી રાજા ગોરી પકડી ને પેસ લગાડવાના છે. કોનો પતંગ કાપવો કે ઢીલ દે તું, ઢીલ આવા દે. અમારી પતંગ જો કા પીગાડી દેખાય. ભાઈ અમારી પતંગ જો કપાઈ ગઈ, જો ગઈ. એક પેસ કાપ્યો ને તા અમારો એક કાપી ગયો. અહીં જરા મારા મમ્મી ને પપ્પા હું બતાવતો હતો ને, ઉભા રહો બતાવું ઘણી વાર. હલે હાલો, આ બધા છે ને કોપી. મીરા જરી મીરા હાલે છે કે જો જો મીરા સગાવે, જો મીરા પતંગ ને યારે મીરા વહી જાય હાડી કા પતંગ ઉડાડવી તારે? હા જો ઉડે આમ જરી જરી અહીંયા જરી જરી હાલે. જો જો મીરા ઉડાડે, જો જો એ મીરા ઉડાડે. એલા વાહ, એલા વાહ, આમાં છોકરીને આવડી ગયો ભાઈ. જો એલા આ જો મારો હાળો પતંગ લૂંટણીયો છે ને, જો એને જો મોટી પતંગ લૂંટી. હવે જો આગળ આ ચડાવી છે યશપાલ. હવે જો ભાઈ બધી પબ્લિક જો કેમ પણ ધાબા ઉપર ચડી, જો આમ જ્યાં જો ને નીકળ્યું ધાબા ઉપર પતંગ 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 પતંગ. બીજી વાત અમારે જો અહીંયા બધા હવે કન્ના બાંધે છે હવે. પછી જો ભાઈ આ પતંગ જો તો કપાઈને આવી, આમાં જો તો પાણીની બોટલ બાંધી. વાહ વાહ, મારો હાળો લૂંટણીયો ઈ જોઈએ, બાકી લૂંટીને આવ્યો ગમે. જો આ પણ ગઈ, જો તો આ બધા કરે. આમાં બિયર નું ડબલું બાંધ્યું ભાઈ, પાણીની બોટલ બાંધી. જો જો હું હું બાંધ્યું આમાં. ઓ હે કેટલું બાંધ્યું આમાં. જો આવ્યું આવ્યું આવ્યું. અમારા માણસો ગમે નથી લઈ આવે. કયા ના કેતા હતા કઈ હિરણ આવી ગયું ને. તો ભાઈ જો હાથું તો જો થઈ ગયા અમારા હાવ ઉપર. બીજો હાથે બતાવું, આ જો તો ખરી. હવે જો આ બધા આને આને લૂંટવામાં ધ્યાન હોય એનું. હવે બધા થાકી ગયા, ઘડીક આરામ કરે. આ ભાઈ કિન્ના બાંધે કયો એક ધારો. હા આ લૂંટણીઓ જો આ છે અમારે મેન. હવે અમારે રાધા ગોરી છે ને ચા પાણી બનાવવા ગયા, ચા પાણી પી લઈ મસ્ત ના આગળ ચા લઈને આવે આગળ. આ ડીજે જ બધીમાં વાગે, મને બીક લાગે કોપીરાઇટ આવી ગયું હોય તો. જો ચા પાણી નાસ્તો આવી ગયો છે, બધા ચા પી ચા પી લ્યો. હાલો બધાય નાસ્તો કરી લો, ઘડીક થાકી ગયા હે બધાય. પતંગ જો સગે હજી પણ. હા અહીંયા જરો પીપોડો હાલે. હવે જો ભાઈ થોડુંક ધબધબાટી બોલે છે હવે. આ આમાં લૂંટણીયા છે બધા. હવે હાંસ પડી ગઈ છે જો, હવે થોડીક વધારે પતંગ ઉડે. હા જોતા એક પતંગ લૂંટ આમ હોય પણ જોઈ લે, બાકી લૂંટી હોય અહીંયા ગમે એમ કરીને. પતંગ છે કે ખાલી દોરો જ છે? હેલા આવા માણસો છે અમારા અહીંયા. આ કઈ હખનો નથી રહેતો આજ. હવે જો ભાઈ ધીમે ધીમે હાંસ પડતી જાય, પતંગો વધતા જાય છે હવે. પેલા હે ને ભાઈ ત્રણ ચાર વર્ષ પેલા પેલા ફાનસ આવે ને બહુ ઉડતા, હવે નથી ઉડતા. પંખ પંખીનું ટોળું જોતો ભાઈ ઝાટકી જોતો. જો આ બિચારા ના એટલું ઓલું થાય ને કેટલા ઊંચા ઉડે જોતો ખરી, એકારે કેવડું ટોળું છે. જો એને કાક જરાક પણ હલવાઈ જાય ને, આને લૂંટવાનો બહુ શોખ છે જોતો. આ મારો હાળો મેન લૂંટણીયો કહેવાય જો ભાઈ, કેવડી મોટી પતંગ છે જો, આ મોટો ફાફડો છે ભાઈ, ઉપાડી લીધી. હા અમે કેટલી હો પતંગ હતી ને, હોયે હો સગાવીને પૂરી કરી નાખી. હવે છે ને આ બધી આવે ને સગાવી જાય. જો આ જો જો ભેગી કરી. હા વાહ ભાઈ વાહ, કેવડી મોટી પતંગ લૂંટી હો.
નીચે ઉતારા કે કોક કાપી જાહે? ઉતારા કે કોક કાપી જાહે? એટલે આ ડબલ દોરી વે સગ્યાવી લાગે કા? ડબલ દોરી વે સગ્યાવી લાગે. ઈ જો ઓલા સામે વાળા ધાબાની જ છે કોકની. તો ભાઈ અત્યારે સાડા છ સાત વાગવા આવ્યા. હવે જો હાવ અંધારું થઈ ગયું. અમારે મીરાબેન જો આવી ગયા. પતંગ ચગાવો તારે હવે? હવે છે ને ભાઈ આડી ફટાકડા ફૂટશે, ગજબના ફટાકડા ફૂટે હો ભાઈ સુરતમાં. જો આમ ફૂટે, આમ ફૂટે, જો આકર ફૂટે. આમાં તમને નહીં દેખાય, આમ શેટા બહુ ફૂટે છે અત્યારે. જો આમ ઓલી કર આગળ આગળ ફૂટશે ને વધારે પછી હું તમને દેખાડીશ. જો ભાઈ હવે મસ્ત મસ્ત ફટાકડા ફૂટવા માંડ્યા છે બધી. હા તારી જો આમ ફૂટે, ઓલી કર ફૂટે, આમ ઉપર હજી પતંગો સગે જોરદાર. અને જો આવડા કાકો માવો લેવો એલા, હા આવડા કાક નાસ્તો લેવે સરસ મજાનો, થોડો ઘણો નાસ્તો કરી લે. આજો છોકરા બધા. એ મીરા મમમ ખાવું તારે? એટલા દિવસે પતંગ સગાતા હતા ને એનાથી ડબલ ફટાકડા છે ને ભાઈ અત્યારે રાતે ફૂટશે સુરતમાં. જો ઘટ્યા કઈ ગજબના ફટાકડા ફૂટે તો ફરતી કર તમે જ્યાં જો ના નીકળ્યા ફટાકડા જ ફૂટે. આમ શેટા બહુ ફૂટતા હોય ને એટલે તમને ઓછા દેખાતા હોય આમાં. જો આમ, જો આમ ઓલી બાજુ ફૂટે, હજી આગળ ફૂટ. વાહ બેટે વાહ, પતંગ છે જો, કાંઈક નવું નવું જ આવે જો, લાગ્યું હોય ફટાકડા ફૂટે ભાઈ એક નંબર હો બાકી જો. વાવ જોયું, વાવ. તો ભાઈ અત્યારે ધાબા ઉપરથી આપણે છે ને અહીંયા હોટલે આવ્યા છે અને અહીંથી આપણે દસ ટિફિન પાર્સલ લઈ અને બધા અહીંયા પુલ નીચે બધા હોય ને એને આપણે ખવડાવવાના છે. આની પહેલાં આપણે કેટલા પંદર ટિફિન ખવડાવ્યા હતા, પણ ઘણી વાર પણ આપણે કોઈ દી વ્લોગમાં દેખાડતા નથી કે કોઈ દી વિડીયોમાં કંઈ મૂકતા નથી, નકર પાછા અડધા એમ કહે કે હજાર બે હજારનું ખવડાવે, દેખાડો ઝાઝો કરે. એવું કાંઈ ન હોય, કોઈનું કાંઈ મનમાં ન હોય. આપણાથી જેટલું થતું હોય એટલું આપણે કરવાનું હોય. જો અહીંયા હોટલ છે અને આ જો મારો હાળો ને હિરેન બે છે. અહીંથી દસ ટિફિન આપણે આડી પાર્સલ લઈ અને જવાનું છે આપણે બધાને ખવડાવવા. હિરેનભાઈ આમ કેમ ઉપાડે હિરેનભાઈ? હા ભાઈ જો ભાઈ અમારા ટિફિન થઈ ગયા છે તૈયાર. હાલો હવે અમે આડી નીકળીએ. જો તમે.
તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છે ભાઈ, સરસ મજાના બધાની ટિફિન દઈ અને હવે ઘરે પૂગી ગયા. હવે જમી લઈએ મસ્ત મજાનું. ને વ્લોગ બહુ મોટો થઈ જાય. હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ. મળીએ કાલ પાછા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.